શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાંથી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કાફલાએ મેથાએફટામાઇન ડ્રગ્સના જથ્થા સાથે એક ઈસમને ઝડપી લીધો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કાફલાને મળેલ બાતમીના આધારે પ્રભુદાસ તળાવ મફતનગર શેરી નંબર એકમાં રહેતા રહીમ હનીફભાઈ સુમરા ને ઝડપી લઈ તપાસ કરતા તેના ઘરમાંથી મેથાએફટામાઇન ડ્રગ્સ બાર ગ્રામ ને ત્રણસો દસ મિલીગ્રામ મળી આવ્યું હતું. રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર ત્રણસો દસનું ડ્રગ્સ તથા બે મોબાઈલ મળી કુલ રૂપિયા એક લાખ અડતાલીસ હજાર ત્રણસો દસનો મુદ્દામાલ પોલીસે કબજે લઈ રહીમ હનીફભાઈ સુમરાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉક્ત શખ્સ ઇકબાલ શેખ પાસેથી ડ્રગ્સ લાવ્યો હોવાનું ખુલવા પામ્યું હતું.